નમસ્કાર મિત્રો મિત્રો હું તમારા બધાનો દોસ્ત તમારા માટે સારામાં સારી અને ક્વોલિટીવાળી પાંચ ગીર નસલની ગાયો વેચવા માટે લઈને આવ્યો છું. અમારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને અમારા વીડિયો તમને ગમતા હોય તો વિડીયોને ખાસ કરીને લાઈક કરજો. હવે વિડીયોમાં હું તમને પાંચ ગાય બતાવું છું. પાંચે પાંચ એક જ જગ્યાએ અને એક જ માલિકની છે અને વેચવાની છે અને પાંચે પાંચ ગાય ગાભણ છે. બસ ટૂંકા જ સમયમાં વિવાઈ જશે. પંદરેક દિવસની કાચી છે અને વેચવાની છે, ગેરંટી સાથે આપવાની છે. એટલે તમારે લેવી હોય તો તમે ખરીદી શકો છો. પાંચે પાંચ ગાય વિડીયોમાં બતાવી એવી ક્વોલિટીની અને બેસ્ટ ક્વોલિટીની છે મિત્રો. બધી ગાયો ગાભણ અને વિવાહવાની તૈયાર થોડીક હજુ વાર છે મિત્રો, વિવાઈ જશે ટૂંક સમયમાં, પણ ગેરંટી સાથે આપવાની છે. કોઈએ લેવી હોય તો તમે ખરીદી શકો છો. પાંચે પાંચ ગાય બતાવી છે. તમારે પણ ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને અમને મોકલી શકો છો. પણ ખાસ નોંધ લેજો કે મિત્રો, વિવાહેલી હોય તો ખાસ મૂકજો કે જેથી કરીને વ્યક્તિને ખરીદતા ફાવે. અહીંયા ગેરંટીવાળી છે, ફૂલ ગેરંટી લેવામાં આવશે અંગ ઓચળની અને ગેરંટી સાથે આપવામાં આવશે. તમારે ખરીદવી હોય તો પાંચે પાંચ ગાયની કિંમત બે લાખ રૂપિયા રાખવામાં આવેલી છે. પાંચે પાંચ ગાયની કિંમત. ગામ છે વલભીપુર, તાલુકો વલભીપુર, જિલ્લો છે ભાવનગર. પાંચ ગાયની કિંમત બે લાખ રૂપિયા. અહીંયા એમનો મોબાઈલ નંબર આપવામાં આવેલો છે, એની ઉપર તમે કોન્ટેક કરી શકો છો જો તમારે ખરીદવી હોય તો. આ અમારી યુટ્યુબ ચેનલનો નંબર છે, જેની ઉપર તમારે ગાય ભેંસ વેચવા મૂકવી હોય તો ગાય ભેંસનો વીડિયો, સરનામું અને કિંમત લખીને આ નંબર ઉપર તમે અમને મોકલી શકો છો.